જય માતાજી. કેમ બધા આનંદમાં? આનંદમાં જ હશો એવી ભગવતી પાસે પ્રાર્થના. મિત્રો, હવે દિવાળી નજીક આવી રહી છે. દિવાળી નજીક આવે છે, બધાના પરિવારમાં અત્યારે આપણા મકાનો જેવા જેના ભાગ્યમાં હોય, કોઈને ઝૂંપડા હોય, કોઈને ઓરડા હોય, કોઈને બંગલા હોય, એના રંગરોગાન થતા હશે, ખરીદી થતી હશે, આનંદ કરતા હશો બધાએ. મિત્રો, દિવાળી આવે એટલે મને મારા બાળપણની દિવાળી યાદ આવે. આપ પણ ઘણા બધા વ્રત હશો, કોઈ મારા જેવડા હશો, કોઈ મારાથી મોટા હશો, કોઈ નાના. એ વર્ષે વર્ષે કેટલું પરિવર્તન આવતું જાય છે એની આપ નોંધ તો લેતા હશો. હવે મિત્રો, મેં માણેલી, આનંદ કરેલી દિવાળીઓ એ મારા બાળપણ વખતની દિવાળીના રીત રિવાજો, ગામના માણસો કેવી રીતે એને ઉજવતા, એ આજે થોડી વાત કરું આપને. મિત્રો, મારો ગામ પાકિસ્તાનના નગર પારકરનો ચૂડિયો બેરાણો. અગાઉના વિડીયો મેં કીધું આમ પાંચ ગામ બહુ નજીક નજીક, ગાઉ દોઢ ગાઉના અંતરે. એમાં ચૂડીઓ, વોળાવો, બેરાણો, ભોદેસર ને વડ, આ પાંચ ગામ. પણ મિત્રો, ભાઈચારો એવો ને એ દરેક જ્ઞાતિમાંથી, એ કોળી કોળી ઠાકોર હોય, મેઘવાળ, કળબી પટેલ, બ્રાહ્મણ, દરબાર, ચારણ, બે ચાર મુસલમાનોના ઘર, બાકી વહવાયા બધાએ બહુ આનંદપૂર્વક એની ઉજવણી કરતા. હવે મિત્રો, દિવાળીના શું કરતા એની તમને જરાક, સવારમાં વહેલા ઉઠીએ પણ સાંજે હોય એટલે ઊંઘ ના આવે, એમ કે કાલે દિવાળી. એ પાપલીન કે ચેકના લુગડા સીવડાયા હોય, ઘડી ઘડી એને સૂંઘીએ, એમાંથી જે સુગંધ આવતી હોય ને, એમ થાય ક્યારે દિવાળી આવે ને આ પહેરીએ ભાઈ. એ રાતના તો પછી હોઈ જાય, સવારમાં ઉઠીએ એટલે ખબર ઓહો આજે તો દિવાળી ભાઈ, પડવાનો દિવસ. એટલે મિત્રો, વહેલા નાવા ધોવામાં તો સમજ્યા, કારણ કે ત્યાં છતાં તૈયાર થઈ અને આખા ગામના માણસો મારા મારા ગામ ચૂડિયાના આજુબાજુના, એ મારે ડુંગર ઉપર માતાજીનું મંદિર ચામુંડા માનું, અને ગામડાના રિવાજ જ એવા સૌથી પહેલાં એ માતાજીને જય માતાજી કરવા માટે જાય. એને અમારી ભાષામાં કહેતા મુજરો.
વડીલો હતા એ કહેતા, જાઓ પહેલાં માતાજીને પગે લાગી આવો. મિત્રો, પહેલાં માતાજીને મંદિર જઈએ, એ હો હો બસો બસો માણસો ભેગા થાય, માતાજીને નમન કરે અને ત્યાંથી સૌથી પહેલાં માતાજીને જય માતાજી કર્યા પછી ઘરોઘર મળવા જાય. ભેટ બાંધેલી હોય, વડીલો જે હોય ને એ ભેટ બાંધે, ઉપર પાઘડીઓ હોય, નવા લુગડા પહેર્યા હોય અને મોટી મોટી ડોશીમાઓને મળવા જાય. એ માતાજીઓ બે હાથથી આશીર્વાદ આપે અને મળે. ક્યાંક મીઠાઈના દોર ચાલતા હોય, ચા પાણી તો હોય જ, દૂધ ઘી ઘણા એ વખતે. આનંદ કિલોલ બપોર સુધી કરે. અને બપોરના પછી ઘણા ભાગશાળી ઉપાય ઘોડા હોય, ઊંટ હોય, એની ઘોડા દોડ હોય, રેસ, કેનો ઘોડો સારો હાલ્યો, કેનો આગળ ગયો, કેવો પાછળ લઈ ગયો, ને ત્યાંય સો બસો પાંચસો માણસો ભેગા થાય ભાઈ, આનંદ કરી. અને બપોર પછી બપોર પછી અમારે ગામમાં ગાયોના ઘેરા તો ઘણા હતા, પણ એમાં એક સવાઈ મેઘવાળ, એની પાસે ઘણી ગાયો, એક મેઘરાજી રાઠોડ ખાવડિયા કહેવરાતા, એક અમારે સોનજી સોઢા અને એક આયદાન ચારણ. આ ચાર ઘેરા, એ હજારો માણસ અલગ અલગ ઘેરો હોય એને પહેલે ભડકાવે. એ ફટાકડા તો એ વખતે ઓછા, પણ ગળદિયા અને લુગડાનું આમ કરી અને એને ગાયો ભડકે. એ ઊંચા ઝમરા પૂંછ ઊંચા કરીને ભાગે ગાયો, કારણ કે ભડકલા બીક લાગે એટલે ભાગે બિચારી. એ ગોવાળને હંતાડી દેવાનો અને ખેતરવાગ જેવી ગાયો ગઈ હોય પછી એ ગોવાળ જે છે એને અમે કુકારી કહું, સમજ્યા? એ અવાજ કરે માં માં, અને ભટારીઓ જેમ હમણીના ઝુંડ વળે એમ વળે બાપા. પછી કેની ગાયો જલ્દી આવી, કેની ગાયો ગોવાળને જલ્દી ગોતી લીધો. આ બધો આનંદ કરીએ, શિવ મંદિર જઈએ. મિત્રો, કેવી દિવાળી હતી. કોકના ખીચામાં રૂપિયો ચારાના આઠાના હોય, બાકી કોઈ પૈસાની કોઈને પડીએ નથી. આનંદ ઠેઠ સાંજ સુધી, દિવાળીની સાંજથી માંડી અને પડવાની સવાર સુધી એકબીજાને ત્યાં મળવા ન ગયા એટલે ચિંતા થાય કે યાર ઓના ઘરે આપણે મળવા નથી ગયા. જે ઘરે જાઓ બહુ આદરમાન મળે, આશીર્વાદ મળે, ચા પાણી નાસ્તા મીઠાઈ મળે. કેવી મિત્રો દિવાળી હતી. આપે પણ આવી દિવાળી ઉજવી હશે જરૂર, કારણ કે કોઈ મારા જેવડા હશો, કોઈ મારાથી મોટી ઉંમરના હશો, કોઈ પચાસ ચાલીસ પિસ્તાળીસનો દાયકો, એ બધા તમે જરાક અવલોકન કરજો કે જૂની દિવાળીઓમાં અને અત્યારની દિવાળીમાં કાંઈ ફરક આવ્યો?
આવ્યો તો કયો ફરક આવ્યો, કેટલો ફરક આવ્યો? માણસોના મનમાં કાંઈ ફરક આવ્યો કે જૂના વખતમાં જેવા હતા એવા ને એવા છે? મિત્રો, આજે માણસો પાસે રૂપિયો બહુ થઈ ગયો, પણ એ હેત, એ પ્રેમ, એ સાચી દિવાળીઓ અમે એક તો મારી જન્મભૂમિ ચૂડીઓમાં માણેલી, ત્યારે તો હું પંદર વર્ષનો, અને પંદર વર્ષ પછી જ્યારે ભારતમાં આવ્યા એટલે નવ વર્ષ જેને કહેવાય એકદમ સાચી સચોટ દિવાળી જેને કહેવાય આનંદપૂર્વકની, તો એ અમે વાવ તાલુકાના સોય ગામ ગામમાં માણી. શું મિત્રો માણસોના પ્રેમ હતા દરેક જ્ઞાતિ, એવો નહીં કે એક જ્ઞાતિ પૂરતો, દરેક જ્ઞાતિમાં. અરે મિત્રો, મારે ચૂડીઓ ગામમાં તો બે કુંભારના ઘર હતા, ત્રણ, ને એક બલોચનો ઘર હતો મુસલમાનનો. પણ મિત્રો દિવાળી હોય એટલે બલોચ શેરખાન ભેટ બાંધેલી હોય અને જે આગેવાનનો જે ઉતારો હોય ત્યાં આવે બધાને મળવા, એ બાથ નાખી અને જય માતાજી કરે, પગે પડે. અને ઈદ કે એવો કોઈ પર્વ હોય તો બધા મુબારકબાદી દેવા માટે શેરખાનને જાય, પણ શેરખાનને શેરખાન સલામ એમ કે એટલે સામેથી જય માતાજી સલામ. સાહેબ, કેવો ભાઈચારો હતો, કેવો જમાનો હતો. આપે આવો જમાનો જોયો જરૂર હશે. જોયો હોય તો કોમેન્ટ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. એક મુકેશનો લગભગ ગીત છે, ના કિશોર કુમારનું ગીત છે, કોઈ લોટા દે મેરે બીતે હુએ દિન, બીતે હુએ દિન મેરે પ્યારે પલ છીન, કોઈ લોટા દે મેરે બીતે હુએ દિન. હવે વીતેલો તો કોઈ દી પાછો આવતો નથી, પણ ભગવાને જે જિંદગી આપી છે એ હવે દિવાળીનો પર્વ આવે છે, સૌથી હળી મળી અને આપણે ઉજવીએ એવી અપેક્ષા સાથે હું જ્ઞાનનાથ રજા લઉં આપની. જય માતાજી. ફરીને મળીશું કોઈ બીજી વાતમાં, કોઈ બીજો વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.